આમ આદમી પાર્ટીમાં દિવસે ને દિવસે એમની વિચારધારાથી માનનીય અરવિંદ કેજરીવાલજી અને કામની રાજનીતિથી પ્રેરાઈને ખૂબ લોકો જોડાઈ રહ્યા છે. આજે મને ખૂબ આનંદ થાય છે કે વસંતભાઈ પટેલ જે ભાજપમાં 1980થી કાર્યરત હતા, એમણે સતત વિવિધ જગ્યાએ ભાજપના સંગઠનમાં એમણે સેવાઓ આપી અને એ અમદાવાદના ઠક્કરબાપાનગર વિધાનસભા હોય, અમદાવાદ હોય કે ઉત્તર ગુજરાત હોય, વિવિધ જગ્યાઓ ઉપર એમણે આજે સેવા આપી છે. તેઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. મને ખૂબ આનંદ થાય છે કે વસંતભાઈ જેવા આગેવાનો જે સમાજનો પણ વિવિધ તબક્કે કામ કર્યું છે, સમાજના આગેવાન રહ્યા છે, પાર્ટીમાં પણ ભાજપમાં રહ્યા છે, એમણે એમની આખી કાર્યકર્તાઓની ટીમ સાથે આજે જોડાયા છે. એમના ભાઈ માજી કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે. ભાજપમાં અત્યારે તાનાશાહી, અહંકાર અને ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે અને એટલે આજે જે જે લોકો સાચા ભાજપના અદના કાર્યકર્તાઓ હતા તે ભાજપમાં ગુંગળામણ અનુભવી રહ્યા છે. સાચી ભાજપ હવે રહી નથી, હવે લૂંટારી ગેંગ બની ગઈ છે. અને એટલા માટે જે સાચા કાર્યકર્તાઓ છે, સાચા આગેવાનો છે, એમને પોતાને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ લોકોને સત્તા અપાવડાવીને અમે પાપના ભાગીદાર થયા છીએ, ત્યારે પાપનો પ્રાયશ્ચિત કરવા માટે ભાજપને ફરીથી હટાવવી પડશે અને હટાવી શકે એવી એક જ પાર્ટી ગુજરાતમાં છે જે આમ આદમી પાર્ટી છે. અને એટલા માટે આજે વસંતભાઈ જોડાઈ રહ્યા છે. હું વસંતભાઈને ખૂબ ખૂબ આવકારું છું અને વસંતભાઈ પણ બે શબ્દ કહેશે. જી વસંતભાઈ.
ભારત માતા કી જય. હું વસંતભાઈ પટેલ, 1980થી ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર્તા. પહેલા ઉત્તર ગુજરાતમાં પાટણ જિલ્લામાં ચાણસ્મા તાલુકામાં મારું દાંત કરોડી ગામ વતન હતું. ત્યાં 12 વર્ષની ઉંમરે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા તરીકે એક પ્રચાર કરી નાની ઉંમરે અરવિંદભાઈ પટેલ જેવાને 1980માં પ્રથમ વખત ધારાસભ્ય તરીકે વિધાનસભામાં મોકલ્યા હતા. એ પછીથી 1984થી 2025 સુધી નરોડા 78 અને ઠક્કર બાપાનગર 48 વોર્ડમાં જબરદસ્ત સનિષ્ઠ કાર્યકર્તા તરીકેનું કામકાજ કર્યું છે. કોઈ દિવસ પાર્ટીના કામ પાછળ પાછું વળીને જોયું નથી. પણ અત્યારે છેલ્લા 10 વર્ષની અંદરથી કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીએ ટેકાની ભાવે જે કાર્યકરોની ખરીદી કરી અને ભાજપના ગોદામમાં મૂકી દીધા છે, તેથી કરીને અમારા જૂનો માલ બિલકુલ કાર્યકરોની કોઈ ગણના થતી નથી અને ગુંગળામણ અનુભવી અને કાર્યકરનું અપમાન થતું હોવાથી ના છૂટકે આજ અમારે ગુજરાતમાં બની રહેલી નવયુવાનોની પાર્ટી આમ જનતા પાર્ટી આપમાં અમે સનિષ્ઠ કાર્યકર્તાઓ સાથે 101 જેટલા કાર્યકર્તા સાથે જોડાઈ જઈએ છીએ અને અમે પાર્ટીની તન મન પૂરી નિષ્ઠાથી કાર્યકર્તાથી જેવું બીજેપીમાં 45 વર્ષ કામ કર્યું એવું આપમાં કામ કરીશું અને ખૂણે ખૂણે આપનો પ્રચાર કરીશું અને સાથે તમામ કાર્યકરોને લઈ અને હજુ પણ અમારી પાછળ ઘણા માજી કોર્પોરેટરો, ઘણા માજી કાર્યકરો, એક ધારાસભ્યો, એમનો પણ અમને ખૂબ ખૂબ ટેકો છે, પણ હાલ કોઈ જાહેરમાં આવતા નથી. આ અમારે શ્રી ગણેશ કર્યા છે 2029 વર્ષ 26ની સાલના અને હવે પાર્ટીમાં અમે તન મન ધન કામ કરીશું અને કોઈ પણ ઉમેદવાર હોય, ચાહે કોર્પોરેશનનો હોય, વિધાનસભાનો હોય, લોકસભાનો હોય, એને જંગી બહુમતીથી ઠક્કર બાપાનગર વિધાનસભામાં જીતાડીશું અને ગુજરાતના ખૂણે ખૂણે ક્યાંય પણ અમારે પ્રચારની જરૂર પડી છે તો અમે સમસ્ત પાટીદાર સમાજને, બીજા કાર્યકરોને, અગ્રણીઓને, સમાજના લોકોને લઈ અને અમે જોડે આવીશું.
મારે કેવું છે,
ચોક્કસ બેન આપો.
નમસ્કાર, જય હિન્દ. હું છું ગૌરી દેસાઈ, આમ આદમી પાર્ટી ગુજરાત ઉપાધ્યક્ષ. સાથે સાથે પાર્ટીએ મને જે વિધાનસભાની 48 ઠક્કરબાપા વિધાનસભાની પ્રભારી તરીકેની જવાબદારી આપી છે. તો વસંતભાઈ સાથે અમારો સંપર્ક થયો. વસંતભાઈએ જે બીજેપીનો જે એમના માટેનો જોશ જુસ્સાથી 1980 થી એમને કામ કર્યું હતું, પણ આજે એવું લાગી રહ્યું છે કે ગુજરાતની જનતા સાથે અવારનવાર એમના પ્રશ્નોને એ વાચા તો આપે છે, પણ એમના જે બેઝિક પ્રશ્નો છે એમને કોઈ ભારતીય જનતા પાર્ટી સાંભળવામાં નથી આવતી. ભારતીય જનતા પાર્ટીની લુખ્ખાગીરી, ભારતીય જનતા પાર્ટી જે એનું દમન ચલાવી રહી છે, એનાથી કંટાળીને આજે વસંતભાઈએ એમના બીજેપીના જે કહેવાય બેઝિકના કાર્યકર્તાઓથી લઈને અત્યાર સુધીનો એમનો જે બીજેપીનો આટલા વર્ષનો જે એક્સપિરિયન્સ છે, સાથે સાથે મોટી સંખ્યામાં લોકો ઠક્કરબાપા વિધાનસભા, નરોડા વિધાનસભા તેમજ નોર્થના પણ એમની પાસે મોટું લિસ્ટ તૈયાર છે અને આજે 100 કાર્યકર્તાઓ સાથે બીજેપીના આમ આદમી પાર્ટીનો ઈસુદાનભાઈના હસ્તકે ખેસ પહેરી અને આપના પરિવારમાં તે જોડાઈ રહ્યા છે. ધન્યવાદ.
આવો
વચ્ચે આવી જાઓ તમે.
આવો, આમ આવી જાય.
હા, હું જતી રહું છું. બધા ભાઈઓ આવી,
આવી જાઓ નરેશ, આવી જાઓ.
બધા ભાઈઓ આવી જાઓ, સાથે આવી જાઓ,
ભાઈ,
આવી જાઓ,
વાહ,
લાવો,
આવો.
રાજન.
આવી જાઓ, આવી જાઓ, બધા ભાઈઓ આવી જાઓ.
પછી બધા ભેગો ફોટો પડાવી લેશો. આવો, બધા ઉભા રહેજો, પછી બધા ભેગો ફોટો પડાવી લેશો.
હા, આપણે ગ્રુપ ફોટો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બધા ભાઈઓ આવી જાઓ.
વાહ, પછી બધા ભેગો ફોટો પડાવી લેશો. આવો, બધા ઉભા રહેજો, પછી બધા ભેગો ફોટો પડાવી લેશો.
હા, આપણે ગ્રુપ ફોટો.
વાહ ભાઈ વાહ. આવી જાઓ બધા, આમ આવી જાઓ. હા, અહીંથી લો. હા, બે ચાર આમ આવી જાઓ.
અડધા આમ આવી જાઓ, અડધા આમ આવી જાઓ.
આ સાઈડ જો, ચાલે, આ બાજુ આવી જાઓ.
બસ કરી લીધું મનીષભાઈ.
સાહેબ, દૂરથી પાડો એટલે.